એ સપના
એ સપના આવ્યા માજ મારા વેલી રે પોરુના સાસુ મન સપના આવ્યા.
આ ફરી પત્તે.
આયા તે પિયરીએ પરણે રે રામદેવ વીરલો રે.
હવે કોઈ કરતું નહીં, તમે કોઈ પણ સંભાળ્યો કને આ બા કે ખબર નથી.
એ સાસરિયામાં પરણે મારો દેર પિયરીએ પરણે રે રામદેવ વીરલો રે.
અરે કોઈ ના કરતું નહીં, નકર કોઈ કોઈ કર્યો કે આ બધું
આ સાસુમાં. એ આજે બીજી રે પોરુના સાસુમાન સપના આવ્યા. માયા તે રતનો રાય કોરે તેડવાયા તો રે. એ પિયરિયામાં જવા દેશો કે નાર રતન રાય કોરે તેડવા આવતો રે. અરે સાસુમાં, આવો જુલમ ન કરો અને આવા મેણા ન બોલો.
અરે બાપરે,
કેમ કરે કે મારા પિયર બધા તો ખરા સાસુમાં, કારણ કારણ કે મારા રામદેવ વિરમદેવ જેવા તો બે ભાઈ છે.
પીએ હું ના પીએ કોઈ હામું જોઈ તારી
હે આજે અવળા બોલ બોલો તમે મારા સાસુમાં કહેવાય. આય હું સુવારે તમારા છોરોની નાર અવળા બોલ બોલો તમે મારા સાસુમાં કહેવાય.
એમાં કશે.
અરે સાસુમાં, સવારે મારું સપનું સચ્ચ પડશે તો લગ્નમાં તો જવા દેશો ને?
હા, જો સપનું કાતો પડે ને તો જા દે, નકર નહીં, નકર નહીં જા દો.
અરે જેઠાણી, અરે જેઠાણી, આવા જુલમ ન કરો. તમને ખબર નથી કે મારા પિયરે રામદેવ વિરમદેવ જેવા બે ભાઈ છે, માટે જુલમ ન કરો જેઠાણી.
તાય ગઈ વાહ આમ તાય ગઈ વાહ છોકરા નીકળી આ કે જેઠાણી આવી
એમની જેઠાણી તો જેઠાણી ને કે હું રહેવાનું છે
પા પાછી કેમ આવી?
તો જેઠાણી જુલમ, જેઠાણી નો સાસુમાં.
આજે હાજે ગાડી હોય આવી સાસા છોકરા નીકળી આવી.
એ
કૂતરું તમને કરડ્યું. એ આમ તું જાને અહીંથી રાજના ગળી જાય કૂતરા. બા ધ્યાન રાખો.
પેલા કીધા પાછી આવી કોને કુત્તા હારી હાથે દઉં તું પાછી આવી.
આમ ખૂટ્યો આયો
છોકરા મેકી મેકી માં તો આયા.
અરે સગુણાબેન, હલો, હવે તમને તેડવા આવ્યો છું.
એ ક્યાં જાવું છે? છગીના બેન આયા દેખાતું ન છે કૂતરું. છગીના બેન લે મને મળ, પછી રાજમાં જાશે. દાંત કાઢવા બોલ હવે. અરે ર દાંત તો જો ભૂત જેવા કર્યા. માવા ભાઈ કન નોળિયા જેવા. આ તો મારા ભાઈ માવા ખાય એટલા બધા કે બાપની દુકાન છે કરે. હે
અરે શેઠાણી, આવો જુલમ શા માટે કરો છો?
અરે જેઠાણી ની જેઠાણી કે
જેઠાણી જ કહો છો, જેઠાણી.
મારે ઓછું થઈ ગયું લાગે.
તમને સંભળાતા વાળો તો થયું લાગે એમના મારા ને એટલે.
છે
સગુણાબેન ને તેડવા આવ્યો.
મને તેડી જાવી,
તને હું કામ મેં રોટલા નાખેલી તને મેં તેરી તારી કે સાસા છોકરા નું જાય છે.
મને એટલે તેડી જાતો રહ્યો. આવી હવે બહુ દીકરી વડકાત નાખે કૂતરા જેવી.
પાછી આવી
તમારા બાપનું છે.
તો એ ઉભે બસ.
ભાઈ વીરા મને તેડી જાય રહેવા દે.
તમને નહીં, સગુણાબેન ને તેડવા આવ્યો.
સારું આવો અંદર. અત્યારે હાંડડી ના અહીંયા રાખજે. નીડોડા પાડી દીધા. તારી બેન વાળવા આવશે. બેન અંદર. હે નોળિયા જેવી દાંત કાઢ.
હાય પાછી બોલ્યો મેં ફટફટ
અરે ર, આને કેમ હાથ આવી?
લે
અરે વીરા રત્ના, રાજની અંદર છે તો બધા મજામાં ને વીરા?
અરે આ વીરા રત્ના બધા મજામાં છે ને? હું દુખડા લાવ.
આને માથું તૂટી જાય મને કુંદડ આપે.
અરે પતુડી દાંત કાઢે છે, હજી દાંત કાઢે છે.
અરે સાસુમાં, મારું સપનું સચ્ચે પડ્યું, માટે મને જટ જવાની રજા આપો સાસુમાં.
હેડો.
અરે બહુ બેટા રસ્તા તો તમને નહીં દઉં.
અરે સાસુમાં, મેં તમને કીધું હતું કે મારું સપનું સચ્ચે પડે તો મને લગ્નમાં જવાની રજા આપજો, માટે મને રજા આપો. એ આહા રે હરિયાળા વનમાં મોરલા ટૂંકા કરે.
બોલિયા રે
અરે નહીં સાસુમાં. એ કોયલ કરે છે કિલોલ ડાબારે રમણા રે બાગમાં મોરલા ટૂંકે.
એ આજે પિયરીએ પરણે રે રામદેવ વીરલો રે. હા સાસુમાં. એ સાસરિયામાં પરણે સખા મારા દેર પિયરીએ પરણે રે રામદેવ વીરલો રે. એ આજે પરે દસને પરાયા રે.
સાસરિયામાં નહીં
હે સાસુમાં. એ પિયરિયામાં વધી જશે મારા માન પરા રે ને સસુને પરાયા રે.
અરે નાને પર પાછળ છોકરા હાથવીને થોડા ધીમે ધીમે હા હા કરતો
હા સાસુમાં, હા સાસુમાં.
શાંતિ ભાઈ, શાંતિ.
તો છોકરા મેં આવી તારે કે પણ સમજાય આ સમજાય આલામ.
અરે તારા એ બોર્ડ વાળું છે ગુજરાતી તારા તારી. આ છોકરાને કાંઈ ન થવું જોઈએ હો.
એ આ અમારો ભાણિયો છે.
ઈ છે ઠીક. તો આને કાંઈ થયું છે ને તો હારો કૂવો ફાડીને
એમને તમને કેમ રોલ નંબર લાગે મોજ આવી જશે
ના ના, તમને આવશે.
તો પણ આવ.
સાંભળો, ના કૂવો ખાલી નીકળે ને તો બોર્ડમાં આંગળી ફરાવી દેજો, પણ પાછા નહીં આવતા.
હા હા શેઠાણી, હવે તમે જાઓ. હા હો બે આમ જો કંઈક બનાવીને ખાજો. હવે બહુ બાદ જો એટલે કંઈક બનાવીને ખાઈ લેજો ને સમાધાન કરી નાખજો.